અત્યારે કેવી ઉડે જો તો, અત્યારે અંધાર થઈ ગયું ને ઘરમાં આવી જો આમ ઉડ્યા.
ઓય ઓય બારી વજા કે
હેજા તાર ઘીરે કે માતાજી બધાની કેમ છો? બધા મજામાં છે? જો અમે તૈયાર થઈને શિરાવીને હવે થઈ ગયા છે વાડી હાલતા. વાડી તો મારે દરરોજ જવું તો પડે જ તે, જીરું ઉપાડવાનું છે એટલે એટલે દરરોજ જવાનું છે અમારે વાડીએ. હું ને એની બેન થઈ ગયા છે હાલતા. કાનીની બેન અમારે એની તો બેન તો જો એને જીરું તો ઉપાડવાનું એટલી બધી ઉતાવળ છે ને તે હાલવા જ મીંડ્યા છે. કા
પછી લગ્ન આવે છે એટલે ઉપાડવું જ પડે, શું કરવું?
લગ્ન આવે એટલે ઉપાડવું જ પડે ને. જો સુરત દાદા ઉઈ ગયા છે, આપણે બેમાં દેખાય છે અને અમે થઈ ગયા છીએ વાડી હાલતા. ઘેરથી વાડીએ પહોંચી ગયા છીએ અને અત્યારે લેવાનું છે અમારે જીરું. પડા મારી ગયા, હાલવા મીઠા છે. એને જીરું માથે પાણી ભગવાન કીધું પીવા તો જોઈશે તે પાણી. એમાં નાની બેન ને સાવિત્રી બેન ને બધા મીંડા લેવા જીરું. હું તો જ હાલી જ આવું છું મળી મળી. અમે પડામાંથી આવી ગયા છે જીરું લઈને, હવે બે ગયા બપોરા કરવા. કા નાની બેન બહુ ભૂખ લાગી છે કે છે નાની બેન. તો ડુંગળા મીંડા છે ત્યારે બપોરામાં છે અમારે જો એમાં વાલોલું શાક છે, આમાં છે સંભારો ગાજરનો, અને આ વાટકામાં છે છાશ.
હા, ડુંગળી ફોલવાની છે.
ડુંગળી જો મને નાની બોલે છે. તો હાલો બધાય બપોરા કરવા કરી લેવી બપોર. જો વાડી નીકળી ગયા ને મારા નાની બેન ને ભારા વારો ચડી ગયો. પોચેલા હતા ને કાલ. આજે જો હાલ્યા આવે કેવા તો ધીમા ધીમા ભારા માથે કેવા હાલ્યા આવે જો.
આ તમારો વારો આવ્યો લેવાનો. વજન ના લાગે લે.
હા, વજન તો લાગે જ તે ને, તો વજન તો લાગે જ તે ને.
તમને કાલ વજન લાગ્યું તો આજ મને લાગ્યો.
જો ઘીરે હાલવા મીંડ્યા છે, હાંજ પડી ગઈ ને એટલે ઘીરે પડી ગયા. જયેશભાઈ અમે દુખવાટું કઈ લાવ્યા હતા ને તો જયેશભાઈ ખાવા મીંડ્યા. કા જયેશભાઈ દુખ બોલા બોલતા જ નથી, સાખ્યો નથી, ખાવા મીંડ્યા.
ખાલી સાચો હે ખાલી કઈ
ક્યાં દેખું ખાવા મીંડ્યા છે ને.
હા કાંઈ નથી ખાધું.
આશીષ તો કઈ દેખાતો નથી, અમારે કાકા દેખાય. મોટા બામાં બેઠા એમ કરે દાંત ખોતરે અવળું ફેરી રીતે. દકુમ પપ્પા ઘરે આવી ગયા છે ત્યારે કપડાં લાવ્યા છે. કેવા લાવ્યા કોને ખબર, કેવા લાવ્યા કપડાં
બીજો કઈ કરું
તમે દેખાડો, તમે લાવ્યા છો. હા
એ દેખાય
જો પૈસા ગણવા માંડ્યા છે. કેટલા આવ્યા નહીં બોલે. લુઈને લુગડા જોઈને ઘા કરી દીધા. હવે લુગડા જોવાનું ચાલુ કર્યું. કેવા કે એના લુગડા એના છે એને જોવા જ પડે. એક આ શર્ટ એને બીજા આવડા સીવડાય, બે જોડી સીવડાવ્યા ને એટલે બોલશે નહીં તો હતા.
હા,
આવા લુગડા લીધા છે એને જોવા. જો અમારા ઘરમાં આવી ગઈ સકલી અત્યારે. જો કેવી ઉડે જો તો, અત્યારે અંધાર થઈ ગયું ને ઘરમાં આવી. જો આમ ઉડ્યા રાખે શારે. જો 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 આ દકો સકલી જોઈ હોય તો દોડ. જો કેવી બેઠી પંખા માથે અસલ મજાની.
હા, ઘરમાં સકલી આવી જો.
જો કાળી સકલી છે. જો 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 અમારા દકુન પપ્પા બેની સકલી નો પાડીને ઘરે જોવા માંડ્યા છે.
આથી આવી છે.
ક્યાં
આવી આવી છે તાતી.
બહારથી આવી આમ
કેવી બેઠી છે,
એમ કે
કેવી મસ્તકની સકલી બેઠી છે. અસલ મજાની મસ્તકની મટકી માથે બેહી ગઈ. જો એને મટકી ગમી ગઈ લાગે છે. કેવી મસ્તકની સકલી બેહી ગઈ, મટકી માથે બેહી ગઈ, મટકી બહુ ગમી ગઈ લાગે.
અમારું ઉતાર કે અમારું ઉતાર
અમારા ફટાફટ.
આમ હુટ કે આમ આમ સકલી બેઠી.
જો આશીષ ને બે પપ્પા ને બે જો ઉતારે, ઉડાડવા માંડ્યા સકલી.
હુટ એ સરકી ગઈ, જો સરકી ગઈ, સરકી ગઈ.
ચકલી શી કરી ગઈ એમ કે સકલી.
લ્યો,
અમારા ઘરમાં ઓલી સકલી આવી છે ને તો દકુન પકા પપ્પાને બે સકલી ઉડાડવા જાય.
હાલ આપણે બે સકલી. હાય હાય અમારે હાય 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 કેમ કરવાનું?
જો
હુટ હુટ કઈ તો ખરા.
જો ઉડાડે, જો એ ઉડવાની છે બિચારી અંજાઈ ગઈ છે, થોડી બહાર જાય હવે એમ ઘરમાં બહાર નીકળવું એમ નહીં થતું. જો એ દકુન પપ્પા બે પકડવા જાય છે, એ પકડાતી છે. જો જો ઉડી, જો જાય ડોલમાં એમ બેહી ગઈ.
એ ઉડી ગઈ, ઉડી ગઈ, ઉડી ગઈ, ઉડી ગઈ, ઉડી ગઈ, ઉડી ગઈ.
જો જો બોલી કે તો બોલ કે આશીષ આય કે તો સકલીન કે બોલ એમ કે.
સકલી કે બોલ તો.
એમાં દકુન જો આ સકલીન બીક લાગે, આ આવડી સકલી જ બીવે છે મારા આશીષ.
હુટ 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 બારી વજા કે આ નથી કામ કે વજા બારી વજા.
જોતા હે તાર ઘીરે કે
એ એ જો જો જો.
મજા આવે સકલી ઉડાડીને છે.
હા કે
છે સગલી પણ એમ આરામ કરવા માંડી બેઠી બેઠી.
બારી નથી જતી કે
પાણી નથી ટાંકી.
બારી નથી જતી.
તો આ બધા પરસેદ લેવા આવવાના છે, સગા ભાઈ ને અઝાભાઈ ને જો અંજીબેન ને મુનસાબેન ને બધા. આ બધા ઊભા જો અંધારા દેખાતા નથી એમ. જો.